રાપર શહેરમાં વિઘ્નહર્તાની ભવ્ય સ્થાપના કરવામાં આવી. આજથી શરૂ થયેલા વિઘ્નહર્તા ગણપતિ બાપાનો મહોત્સવ અંતર્ગત વાગડ વિસ્તારના ગામે ગામ તથા રાપર શહેરમાં ભવ્ય સ્થાપન કરવામાં આવ્યું છે, જેમાં 3 દિવસથી 7 દિવસ સુધી મહોત્સવની ઉજવણી કરવામાં આવશે. જેમાં રાપર દેના બેંક ચોક ખાતે ફેન્સ ગ્રુપ દ્વારા 11 વર્ષથી ગણેશ મહોત્સવની ઉજવણી કરવામાં આવી રહી છે. રાપરના રાજા ગણાતા આ ગણેશ મહોત્સવ દરમિયાન ધર્મેન્દ્ર સિયારિયા, મેહુલ જોશી તેમજ રાહુલ સિયારિયા, જીત મણકા, શૈલેષ પંડ્યા, શાસ્ત્રોક્ત વિધિ નવીનભાઈ જોશી વગેરે જહેમત ઉઠાવી રહ્યા છે. તો દરજી સમાજવાડી ખાતે દરજી સમાજ દ્વારા, માલી ચોક ખાતે રાપર સમસ્ત મેઘવાળ સમાજ દ્વારા તેમજ પોલીસ લાઇન ખાતે પોલીસ પરિવાર તથા માતા ડેરી ખાતે શ્રી માળી સોની સમાજ દ્વારા તેમજ અયોધ્યાપુરી ખાતે અયોધ્યાપુરી ગણપતિ મિત્ર મંડળ દ્વારા ઉજવણી કરવામાં આવી રહી છે. આ ઉપરાંત અનેક શેરીઓમાં તથા ધાર્મિક સ્થળોએ ગણેશ મહોત્સવની ઉજવણી કરવામાં આવશે.